નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એક્ઝિટ પોલ અનુસાર કેન્દ્રમાં ફરી એકવાર મોદી સરકાર બનવા જઈ રહી છે. બીજી તરફ ગુજરાતમાં ગણતરીના એક્ઝિટ પોલમાં ગુજરાતમાં ભાજપને એકાદી બેઠકનું નુકસાન થવા જઈ રહ્યું છે. જોકે આ બધા વચ્ચે ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો પોતાના જીતના દાવા કરી રહ્યા છે. મતગણતરીના દિવસે ઉમેદવારોના દાવાઓમાં કેટલો દમ છે તે ખબર પડી જશે. પરિણામ પહેલા ઉમેદવારોમાં જોશ આવી છે. પોતપોતાના રાજકીય ભવિષ્યને લઈને ઉમેદવારો નિશ્ચિત જોવા મળી રહ્યા છે. ભાજપના ઉમેદવારો પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના પાંચ લાખથી વધુની લીડ સાથેની જીતના ટાર્ગેટને પૂરો કર્યો હોવાનો દાવો કરી રહ્યા છે અને મોદી સરકાર ફરીથી દેશમાં શાસન કરશે તેવી આશા વ્યક્ત કરી રહ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના ઉમેદવારો પોતાની જીતને લઈને અલગ જ આત્મવિશ્વાસમાં છે. કોંગ્રેસના ઉમેદવારો દાવો કરી રહ્યા છે કે પ્રજા હવે ભાજપના શાસનથી કંટાળી ચૂકી છે, એટલા માટે હવે કોંગ્રેસને પસંદ કરશે. કોંગ્રેસ પણ ગુજરાતમાં ચાર બેઠકો જીતવાના દાવા કરી રહી છે. ત્યારે હવે કલાકની અંદર બધી ખબર પડી જશે.